Nikol Amdavad ખાતે આવેલ સિનિયર સિટીઝન આશ્રમમાં બીજા એક હોલનું નવનિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલુ છે. હવે અંતિમ તબક્કામાં ફ્લોરિંગનું કામ તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ લાઇટ ફિટિંગનું કામ ચાલશે. યથાશક્તિ યોગદાન આપવા માટે રૂબરૂ ભોજલરામ આશ્રમની ઓફિસમાં સવારે 8થી 12 અને બપોરે 4થી 8 દરમિયાન તમે મળીને આપનું યોગદાન ચોક્કસ લખાવશો, કેમ કે આ સત્સંગ હોલ બેસણા માટે તદ્દન ફ્રીમાં આપવામાં આવે છે. લાઇટ બિલ પણ લેવામાં આવતું નથી. નાના મોટા શુભ પ્રસંગો અહીંયા ખૂબ રાહત ભાવે થઈ જાય છે. પાર્ટી પ્લોટના ખર્ચાની સામે ખૂબ નજીવો ખર્ચ અહીંયા આવે છે. તો આપ સૌને વિનંતી ફરીથી કે આપના સૌના સહકારથી જ આ નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, તો હજી પણ આપ તક મેળવીને યોગદાન આપવા વિનંતી. Mukesh Padsala.